ah બ્રિજ છે વડોદરા શહેર નો ફતેગજ થી ખાડા પડ્યા છે એટલે કહી શકાય કે સ્માર્ટ સિટીમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અધિકારીઓ કરી રહ્યા છે સત્તાધીશો કરી રહ્યા છે કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે બધા પોતપોતાના ખિસ્સા ભરી રહ્યા છે બધાના છોકરાઓ વિદેશમાં ભણી રહ્યા છે જનતા વેરો ભરે છે અને ખાડામાં પડે છે એટલે આ વડોદરા શેરની જનતાએ હવે જાગવાનું છે કે આપણે જે મત આપીએ છીએ અને સાથે ટેક્સ પણ આપીએ છીએ તો આપણને સારી સુવિધા મળવી જોઈએ કે નહીં જો સારી સુવિધા આપી શકતા નથી તો આવા સત્તાધીશોને દૂર કરવા જોઈએ અને આવા અધિકારીઓ પર ફરિયાદો દાખલ કરવી જોઈએ ન બને તો કોર્ટમાં કેસ પણ કરવા જોઈએ પરંતુ જ્યારે આપણે ટેક્સ ભરીએ છીએ વેરો ભરીએ છીએ એનું વળતર મળવું જોઈએ અહીંયા ક્યાંક કડતર મળી રહ્યું છે જો આ ખાડામાં કોઈ પડી જશે અકસ્માતે મૃત્યુ થશે હાથ પગ તૂટી જશે તો જવાબદાર કોણ રહેશે